Hello everyone, welcome to Qsir. મિત્રો, ખરેખર ખુશખબર આપણી પાસે આવી ગયા છે. શિક્ષકોની 24,700 જગ્યાઓ ઉપરની ભરતી સરકારે જાહેર કરી લીધી છે અને મંજૂરી આપી દીધી છે. હવે આ 24,700 જગ્યાઓ ઉપર ભરતી એની જાહેરાત કઈ કઈ તારીખે થવાની છે અને કેવી રીતે પ્રક્રિયા આખી થવાની છે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. આના પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો, એની અંદર આપણે ભરતી કેલેન્ડર જાહેર થશે એવી વાત કરી હતી, પણ અહીંયા કંઈક અલગ પ્રકારનું ભરતી કેલેન્ડર આવેલું છે, તો એની વાત પણ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ. જો અહીંયા શું છે, શિક્ષકોની ભરતી આવી ગઈ, સંપૂર્ણ માહિતી આપણે લેવાના છીએ. અબ નહીં હોગી તારીખ પે તારીખ. અત્યાર સુધી મિત્રો તારીખ ઉપર તારીખ આવતી હતી, પણ હવે આપણે એટલી બધી રાહ જોવાની જરૂર નથી, કારણ કે અહીંયા આપણને તારીખ સાથે કયા દિવસે કઈ પરીક્ષાની જાહેરાત પડવાની છે એ પણ આપણને માહિતી અહીંયા આપેલી છે. તો ચાલો શરૂઆત કરીએ. જો સૌથી પહેલી વાત અહીંયા ખુશખબર એ છે બધા મિત્રો માટે કે જે લોકોએ 2011 થી લઈને 2023 સુધીની જેટલી પણ ટેટની પરીક્ષાઓ પાસ કરેલી છે એ બધા જ ઉમેદવારો આ વખતે જે ભરતી થવાની છે એની અંદર ઉમેદવારી કરી શકશે. જો અહીંયા લખેલું છે 2011 થી 2023 સુધીમાં પાસ થયેલા તમામ ઉમેદવારી કરી શકશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વધુમાં કહ્યું કે TET 1 અને 2 ઉમેદવારોના સંબંધિત પરીક્ષાના પ્રમાણપત્રની માન્યતાની અવધિ અંગે રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે આ નિર્ણયો અનુસાર આજે જાહેર થયેલી ભરતીમાં, એટલે કે આ વખતે જે TAT અને ટાટની, સોરી TET 1 અને 2 ની જે પરીક્ષાની અંદર ભરતી લેવાની છે એની અંદર 2011 થી લઈને 2023 સુધીના જેટલા પણ TAT TAT pass ઉમેદવારો છે, જેમની પાસે TAT ટાટની માર્કશીટ, સોરી TET 1 અને 2 ની માર્કશીટ છે, એ બધા જ ઉમેદવારી કરી શકશે. બરાબર? TAT માટેની વાત છે મિત્રો, ટીચર એલિજિબિલિટી ટેસ્ટ માટે જ આ વાત લાગુ પડે છે. ટાટની અહીંયા કોઈ વાત નથી. TAT માટે માત્ર ને માત્ર 2023ની યાદ રાખીશું, બરાબર? ટાટની પરીક્ષા જે 2023માં દ્વિસ્તરીય લેવાઈ છે, પ્રિલિમ્સ અને મેઇન્સ, એ જ માન્ય ગણાશે. આ વખતે ટાટની જે ભરતી થવાની છે એ છેલ્લી 2023માં લેવાયેલી પરીક્ષાના આધારે જ થવાની છે. જ્યારે ટેટની જે ભરતી થવાની છે, TET 1 અને 2 ની, એ 2011 થી લઈને 2023 સુધીમાં અત્યાર સુધી જેટલા પણ કેન્ડિડેટે પરીક્ષા આપેલી છે અને જેમની પાસે પ્રમાણપત્ર છે એવા મિત્રો એની અંદર ઉમેદવારી કરી શકશે. તો સૌથી પહેલી આ બાબત, જે લોકો 2011 થી TET pass કરીને બેઠા છે, કંઈક કારણોસર કોઈનું સારું મેરિટ હતું ને જોબ ન લીધી હોય અને એને હવે ઈચ્છા થાય છે તો એ ફરીથી અહીંયા ફોર્મ ભરી શકશે, એ અરજી કરી શકશે, ઉમેદવારી કરી શકશે. ક્લિયર? તો આ એક બાબત મહત્વની એની અંદર થઈ હતી. બીજી બાબત, અહીંયા આપણને તારીખો આપેલી છે.
તારીખ 1/12/2024 ના રોજ જાહેરાત થશે, બરાબર? અહીંયા આપણને અલગ અલગ જે પરીક્ષાઓ છે એ પરીક્ષાઓની કઈ કઈ તારીખે જાહેરાત થશે એની વાત કરેલી છે. તો અહીંયા આપણને જે TAT સેકન્ડરી લેવાયેલી, TAT એસ, તો એની જાહેરાત કઈ તારીખે થવાની છે? 1/10/2024ની, 1/10/2024 ના દિવસે TAT સેકન્ડરી એટલે કે 9-10માં શિક્ષક બનવા માટેની જે પરીક્ષા લેવાઈ હતી એની અંદર જેટલા ઉમેદવારો પાસ છે એમની ભરતીની જાહેરાત 1/10/2024 ના દિવસે થવાની છે. એમની જગ્યાઓ કેવી રીતની હતી? તો કે કુલ 3500 જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાંથી 500 જગ્યાઓ સરકારી છે અને 3000 જગ્યાઓ ગ્રાન્ટીનેડ એટલે કે અનુદાનિત જે શાળાઓ હોય છે, બરાબર, એની અંદર એ ભરતી થવાની છે. ચલો, એ જ રીતે અહીંયા આપણે વાત કરીએ TET 2 ની, તો TET 2 માટેની જાહેરાત ક્યારે થશે? તો 1/11/2024 આ તારીખે TET 2 pass કરેલા જે ઉમેદવારો છે, એટલે કે 6 થી 8માં શિક્ષક બનવા માટેની જેને ઉમેદવારી કરવાની છે, એમની જાહેરાત 1/11/2024 ના દિવસે થશે, બરાબર? હવે એની જગ્યાઓ કેટલી છે? તો કે ટોટલ એની અંદર 7000 જગ્યાઓ ભરવાની છે આ ભરતીની અંદર. એના સિવાય મિત્રો 1/11/2024 ના દિવસે જે અન્ય માધ્યમ છે જેની અંદર 600 જેટલી જગ્યાઓ છે, TET 2 ની જ વાત છે, બરાબર? TET 2 ની અંદર જે અન્ય માધ્યમ છે એની જાહેરાત પણ 1/11/2024 ના દિવસે જ થવાની છે, પણ અન્ય માધ્યમની જગ્યાઓ રહેશે 600, બરાબર? સેમ એ જ રીતે મિત્રો, જે મિત્રો TET 1 pass કરીને બેઠા છે, TET 1 એટલે 1 થી 5માં શિક્ષક બનવા માટેની પરીક્ષા, તો એની જાહેરાત 1/12/2024, અહીંયા હું લખી લઉં છું 1/12/2024 એ દિવસે એમની જાહેરાત થવાની છે, બરાબર? એની અંદર અન્ય માધ્યમની અંદાજે 1200 જેટલી જગ્યાઓ છે, જ્યારે ગુજરાતી માધ્યમની એની અંદર 5000 જગ્યાઓ છે. આ બધી જ વસ્તુ હું પાછળ એક સ્લાઇડમાં લખી લઉં છું એટલે તમને ક્લિયર કટ આઈડિયા આવી જશે કે કેવી રીતે ભરતી થવાની છે. એના પછી મિત્રો અહીંયા જે એચમેટ પાસ જે ઉમેદવારો છે એમની વાત છે. એના સિવાય જે જૂની ભરતીમાં 2200ની જગ્યાઓ, એટલે કે જે ઓલરેડી અત્યારે નોકરીમાં છે અને એમને ક્યાંક ને ક્યાંક સરકારીમાં જવું હોય કે એ રીતનો એમની પાસે સ્કોપ હોય તો એવા મિત્રો અહીંયા ફરીથી ફોર્મ ભરી શકશે. આ આપણા માટે એટલું બધું કામનું નથી. એના સિવાય જુઓ મિત્રો, જે TAT હાયર સેકન્ડરી પાસ કરીને બેઠા છે, જેમને TAT HS pass કરેલી છે, એમની જાહેરાત થશે 1/8/24 ના દિવસે, બરાબર? 1/8/24 ના દિવસે એમની TAT હાયર સેકન્ડરી વાળા જે વિદ્યાર્થીઓ છે એમની જાહેરાત થશે. એની અંદર 4000 જેટલી જે જગ્યાઓ છે, ટોટલ 4000 જેવી જગ્યાઓ છે TAT હાયર સેકન્ડરીમાં, એમાંથી 750 સરકારી છે, બરાબર? 750 જગ્યા એમની સરકારી છે અને બાકીની 3250 જગ્યાઓ એ ગ્રાન્ટેડ સ્કૂલની અંદર ભરવામાં આવશે.
ક્લિયર? તો અહીંયા આપણને બધે જ જે પરીક્ષાઓ લેવાય છે એની જે ભરતી છે એની તારીખો આપણને જાહેર કરી દેવામાં આવેલી છે, આપી દેવામાં આવેલી છે. હવે જુઓ મિત્રો, આપણે ક્રમિક ભરતીની વાત કરતા હતા. એના સિવાય અહીંયા એક બીજી વાત કે TAT અને TAT ની જે માર્કશીટ છે એની અવધિ એટલે કે એની વેલિડિટી ક્યાર સુધીની રહેશે એની પણ અહીંયા ચોખવટ કરવામાં આવેલી છે. જુઓ, પ્રવક્તા મંત્રીએ જણાવ્યું કે આ ભરતી બાદ એટલે કે આ ભરતી પૂરી થયા પછી 2023માં TET 1 અને TET 2 પાસ થયેલા ઉમેદવારોના પ્રમાણપત્રની માન્યતાની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ કર્યાની તારીખથી 5 વર્ષ, એટલે કે પરીક્ષા જે દિવસે લેવાઈ, જે દિવસથી એમને પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવ્યું એ તારીખથી લઈને 5 વર્ષ સુધીની, અથવા તો NCTE દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત નવું માળખું જાહેર થાય તે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધીની રહેશે. બરાબર? એટલે કે આપણી નવી NEP ની અંદર જે જોગવાઈઓ એના પછી ચેન્જીસ કરવામાં આવે એ બેમાંથી જે વહેલું હોય એ પ્રમાણેની રહેશે. એટલે એવું કહી શકાય કે આપણી 2023ની આ વખતની પરીક્ષાની જે માર્કશીટ છે એ 5 વર્ષ સુધી માન્ય ગણાશે. હવે પછી એવું નહીં થાય કે આના પછી જ્યાં સુધી પરીક્ષા લેવાય એટલે પાછું 2011થી લઈને એ પરીક્ષા સુધીના જેટલા પણ હોય એ બધાને ઉમેદવારી કરવા મળે. એટલે આ વર્ષ પૂરતું જ એવું છે કે 2011થી લઈને 2023 સુધી બધાને ઉમેદવારી કરવા મળવાની છે, TAT ની પરીક્ષા આપેલા છે એમને. કેમ એવું? તો કે આ વખતે બહુ મોટી ભરતી આપેલી છે, બરાબર? 7000 જગ્યાઓ TET 2ની, તો આ બહુ મોટી જગ્યા કહેવાય. એટલા માટે અત્યારે 2011 થી 2023 સુધીના જેટલા પણ ઉમેદવારો છે એમને અરજી કરવાનો અહીંયા લાભો મળેલો છે, બરાબર? તો ખાસ અહીંયા આપણે આ પણ ધ્યાનમાં રાખશું કે હવે પ્રમાણપત્ર આપણું 5 વર્ષ સુધી માન્ય હશે, અથવા તો NEP ની અંદર જે ચેન્જીસ થાય એ પ્રમાણે પછી એની અંદર જે તે ફેરફાર થાય એ પ્રમાણે એની માન્યતા ગણવાની રહેશે, બરાબર? હવે જુઓ, આના પછી આપણે આ બધું જોઈ લઈએ, એ અમે શોર્ટમાં આપેલું છે. આપણે વાત કરીએ સૌથી પહેલા ક્રમિક ભરતીની. આપણે વાત કરતા હતા ને ક્રમિક ભરતી થવી જોઈએ, તો અહીંયા જાહેરાત પણ એ રીતે કરવામાં આવેલી છે. સૌથી પહેલા 1/8/24ના દિવસે શેની જાહેરાત થવાની છે? TAT HS pass ઉમેદવારો માટેની જાહેરાત થવાની છે, બરાબર? એટલે કે ધોરણ 11-12માં શિક્ષક બનવા માટેની. એના પછી મિત્રો 1/10/24ના દિવસે TAT secondary, બરાબર? એટલે કે ધોરણ 9-10માં જે શિક્ષક બનવા માટેની પરીક્ષા લેવાયેલી એના માટેની જાહેરાત થવાની છે. એના સિવાય મિત્રો ધોરણ 6 થી 8ની અંદર જે TET 2ની પરીક્ષા લેવાયેલી એ 1/11/2024ના દિવસે એની જાહેરાત થવાની છે. એને આપણે TET 2 કહેતા હતા. તો એની અંદર ધોરણ 6 થી 8માં શિક્ષક બનવા માટેની પરીક્ષા લેવાઈ હતી. અને એના પછી મિત્રો 1/12/2024ના દિવસે TET 1 એટલે કે ધોરણ 1 થી 5માં શિક્ષક બનવા માટેની જે પરીક્ષા લેવાઈ હતી એની જાહેરાત થવાની છે. તો જો અહીંયા આ ક્રમિક થઈ ગયું એવું આપણને સીધે સીધું દેખાય છે. સૌથી પહેલા 8મા મહિનામાં પહેલી તારીખે TAT હાયર સેકન્ડરીની, એના પછી 10મા મહિનામાં TAT સેકન્ડરીની, એના પછી TET 2ની અને એના પછી TET 1ની પરીક્ષા જે લેવાઈ હતી એની ક્રમિક જાહેરાત કરવામાં આવશે. તો I hope મિત્રો તમને આખું માળખું ક્લિયર થઈ ગયું હશે કે આવનારા સમયમાં કેવી રીતે ભરતી થવાની છે. હવે આપણે અહીંયા થોડાક પોઈન્ટ ધ્યાનમાં લઈ લઈએ, બરાબર. 12મા મહિના સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની ઈચ્છા દર્શાવી છે, બરાબર. ઋષિકેશ પટેલ સાહેબે વાત કરેલી છે આની. 2011થી 2023 સુધીના જેટલા પણ TAT વાળા ઉમેદવારો છે બધા અરજી કરી શકશે. TET 1 અને 2માં 17,000 જગ્યાઓ ઉપર ભરવામાં આવશે એવી એમને વાત કરી હતી. 50-50% મેરિટ ગણાશે, બરાબર. 50% TET 2ના માર્ક્સ, 50% આપણું એજ્યુકેશનલ મેરિટ. ચલો, એના પછી આ જે જૂની પદ્ધતિ હતી એ જ છે, બરાબર. આની અંદર કોઈ ચેન્જીસ કરેલા નથી, આ તો આપણને પહેલા પણ ખબર હતી. નેક્સ્ટ, ટાટમાં 2023ની પરીક્ષા જ માન્ય ગણાશે, બરાબર. એની અંદર 2011થી બધાને ઉમેદવારી કરવા નહીં મળે. 2023માં જે બે દ્વીપ મતલબ સ્તરીય જે પ્રિલિમ્સ અને મેન્સ વાળી પરીક્ષા લેવાઈ એની અંદર જેટલા ઉમેદવારોએ ક્વોલિફાય કર્યું છે એ ઉમેદવારો જ એની અંદર ઉમેદવારી કરી શકશે, અરજી કરી શકશે, બરાબર. એના સિવાય વ્યાયામ શિક્ષકોની સહાયક તરીકેની ભરતી ચાલુ રહેશે એવી વાત કરી હતી ઋષિકેશ પટેલ સાહેબે. કમ્પ્યુટર શિક્ષકો માટેની કોઈ વાત કરી નહોતી, બરાબર. એમને પૂછવામાં આવેલું કે ભાઈ કમ્પ્યુટર શિક્ષકોની ભરતી ક્યારે કરવાના છો, તો એમને કીધું કે જે શિક્ષકો અત્યારે વિષય શિક્ષક તરીકે જે તે સ્કૂલની અંદર જતા હોય છે એમને કમ્પ્યુટરનું બાળકોને શીખવાડી શકે એટલું નોલેજ હોય છે. એટલે એ વાત ઉપરથી એવું લાગ્યું કે અત્યારે એમની કમ્પ્યુટર શિક્ષક માટેની કોઈ ભરતી કરવાનું પ્લાનિંગ ચાલતું નથી. પ્રમાણપત્રની અવધિ 5 વર્ષની રહેશે અથવા તો એનસીટીઈ જે પ્રમાણે આગળ નિયમ બનાવશે એ પ્રમાણે જે તે એની અંદર ફેરફારો થશે, બરાબર. તો ખાસ મિત્રો આટલી બાબત ધ્યાનમાં લેવાની છે. અહીંયા ક્રમિક ભરતી ઓલરેડી આ રીતે થઈ જ ગઈ છે એવું કહી શકાય. જે રીતે એમને જાહેરાત કરેલી છે તો આ ક્રમિક જાહેરાત જ કહી શકાય છે, બરાબર. એટલે જેને જેને પરીક્ષા પાસ કરી હશે, આ બધી પરીક્ષાઓ પાસ કરી હશે તો એ પ્રમાણે એનું મેરિટ આવતું હશે એ પ્રમાણે લેતું જશે. કોઈ પણ વ્યક્તિને TAT હાયર સેકન્ડરીમાં મળશે તો એ TAT સેકન્ડરીમાં જવાનું નથી, કારણ કે એનો સ્કેલ પે ઊંચું છે, એનો પગાર વધારે છે. એના પછી TAT સેકન્ડ માની લો કે TAT હાયર સેકન્ડરીમાં મેળ નથી પડતું તો TAT સેકન્ડરીમાં જશે જ્યારે 10મા મહિનામાં ફોર્મ ભરાશે ત્યારે. એના પછી એમાં મેળ ન પડે તો એ TET 2માં જશે અને TET 1 તો એને આપેલી નહીં હોય, બરાબર. મોસ્ટલી લગભગ બીએડ કરેલું હોય એ બધા પીટીસી નથી કરતા, પીટીસી પછી બીએડ બહુ ઓછા લોકો કરતા હોય છે. તો આ રીતે એની ક્રમિક ભરતી થવાની છે, બરાબર? તો ખાસ મિત્રો આ બાબતો ધ્યાનમાં લઈ લેજો. બીજી વસ્તુ, હવે જે લોકો આવનારા સમયની અંદર TAT TAT ની તૈયારી કરવા માંગે છે એ લોકોને પ્રશ્ન થાય કે આટલી મોટી જાહેરાત સરકારે કરી લીધી તો હવે શું, હવે અમારા માટે તો કોઈ જગ્યાઓ બાકી જ નથી રહેતી. તો મિત્રો યાદ રાખો, 42,700 જેવી જગ્યાઓ બાકી છે એવી વાત ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સની અંદર કરેલી હતી. એમાંથી કંઈક 50% જગ્યાઓ, એટલે કે આ 24,000 જગ્યાઓ, એ 50% જેટલી જગ્યાઓ અત્યારે ભરી રહ્યા છે. એના સિવાયની જે જગ્યાઓ છે એના માટે તબક્કાવાર ભરતી થશે એવી વાત પણ એમાં કરેલી છે, બરાબર? એટલે કે આવનારા સમયની અંદર TAT TAT ની પરીક્ષાઓ લઈ શકે છે અને આ બધી જ જગ્યાઓ ભરી શકે છે, બરાબર? આવનારા સમયની અંદર એવું કહી શકાય કે શિક્ષક બનવા માટે જે વિદ્યાર્થીઓ ઉમેદવારી કરવા માંગે છે અથવા તો જે લોકો તૈયારી કરવા માંગે છે એમનું ભવિષ્ય ઉજ્જવળ છે. ઘણા બધા કહેતા હતા કે ભાઈ હવે બીએડ ન કરાય કે આ ન કરાય. જુઓ, જે લોકોએ કર્યું, જે લોકોએ મહેનત કરી, જે લોકો પાસ થયા છે એમનું ઉજ્જવળ ભવિષ્ય હવે આ તારીખોથી શરૂ થઈ જશે, બરાબર? તો આ રીતે પોતાને પૂછવાનું, શું મારે ખરેખર શિક્ષક બનવું છે? બનવું છે તો 100% તૈયારી કરી શકાય, આજુબાજુની નેગેટિવિટી છોડીને તૈયારી કરી શકાય છે. અને આ જ રીતે મિત્રો આપણી આ Qsir channel ઉપર આપણે શિક્ષણને લગતી માહિતી લાવતા હોઈએ છીએ. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, અથવા તો એ બધું મારે કહેવું ના હોય પણ આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એના સિવાય મિત્રો આપણી એક ચેનલ, આપણી એક એપ્લિકેશન છે જેનું નામ છે Qsir. તો આ Qsir application download કરશો તો એની અંદર પણ તમને ઘણું ફ્રી મટીરિયલ મળશે. એની સાથે સાથે આપણી જેટલી પણ માહિતી છે, એના સિવાય પેપર એનાલિસિસ છે, જૂના પેપર્સ છે, એ પણ તમને આપણી આ એપ્લિકેશન ઉપર અવેલેબલ થઈ જશે. આપણી ટેલિગ્રામ ચેનલનું નામ પણ મિત્રો Qsir જ છે, તો તમે ત્યાં પણ જોડાઈ શકો છો. ત્યાં આપણે જેટલી પણ અપડેટ્સ હોય શિક્ષણને લગતી એ આપણે આપતા હોઈએ છીએ. તો આ બધાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાં જોડાઈ શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much અને ઓલ the best. જે પણ મિત્રો આ પરીક્ષાઓને ક્વોલિફાય કરીને બેઠા છે, હું એવી આશા કરું છું કે બધાનું ખરેખર સુવર્ણ ભવિષ્ય રહે, બરાબર? બધાને ખૂબ સારી જોબ મળે અને બધા આગળ પ્રગતિ કરો. યાદ રાખજો મિત્રો, ખાલી શિક્ષક બનવું એટલું જ આપણું સપનું ન હોઈ શકે, એનાથી પણ વિશેષ આપણે આદર્શ શિક્ષક બનવું છે અને એનાથી પણ આગળ આપણે એની જે જીએસની પોસ્ટ હોય છે કાં તો ક્લાસ 1 2ની જે પોસ્ટ હોય છે ત્યાં સુધી તમે પહોંચો એવી તમને બધાને શુભેચ્છાઓ. Thank you very much. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.